હાય, કેટલી ગરમી યાર, ખરા તાકડા લાઈટ કાપી હ. પંખો બંધ થઈ ગયો મારો તો, બધું જેવું તાપ તાપ થઈ ગયો. એટલે કોણ છે? હ ભરતજી,
એ ભાઈ બોલો,
હા આવો, આ બાજુ આવો. હું લઈને ફરો છો?
આ પીવા ઈંડા લાવ્યો તો.
એરંડા લાયો?
ઓવે
ચોથી લાયા?
અરે હું ગમે તે લાવ્યો લેવા જ
ના, મારે નહીં લેવા. ચોથી તમે ઉઠાઈને લાયા હું કોઈના?
ખાલી વીસ રૂપિયા વીસ રૂપિયા ડોલ જેલો લે.
ના, મારા વીસ રૂપિયા નહીં આલો કશું, મારે નહીં લેવા. લ્યો ભાઈ, મારે ના, મારે નહીં લેવા, તમે લઈ જાઓ.
કેમ તમે કોઈ આ ચોરીના નહીં વાત કરે હતી?
એ ગમે તે હોય, મારે નહીં લેવા.
હા,
આમ ચો જતા હતા તમે?
આ ઈંડા લઈને જવું કીધું દારૂ પીવું હજુ વરઘોડું હોય ને એટલે.
હા, આ ગામમાં પેલું વળઘોડું છે એકણ.
ઓહો,
હા, એ તમારે જે કરવું એ કરજો. જો લઈને જજો તમે, અત્યારે નીકળો હલો, ખોટું મારું નામ આવશે. તમે જો
તું બીવાય માં ખબર બનતા
ના જો તમે એ જો હાલ જો, જો હાલવાની હાલ દેજો.
પીવા એ હું તો આલ્યો પેલા વિચાર કરે નહીં કરે ને આલી વાત કરે.
આ રી જો
મારે તો વીસ રૂપિયાથી મતલબ.
જો કે જેવો ડકતો ડકતો જાય છે, આ એરંડા લઈને આવ્યો છે. આ વધારાનું લાકડું મને પકડાવા આવ્યો છે લઈને. કના શિખર લાવ્યો છે? કશો વાંધો નહીં, જેના લાવ્યો એનું વાગતા વાગતા તો બહાર આવશે, એ દાળ કહેવું પડશે. અત્યારે આપણું કામ કરવા દે. આ લાઈટ જતી રહી છે.
હા, ભૂપત કહેતો હતો પાણી વાળવાનું, તેલા ડૂસા બદલી કાઢવા દે. હા, હવે શાણા આવે છે શીખર. હા, બદલાઈ તો ગયો ડૂસો.
જેઠાલાલ શું કર્યું? એટલે હું કરો જેઠાલાલ?
અલા તમે પાણી વાળવા નતા કહેતા?
ઓ પણ વાળવા કહેતા, પણ અત્યારે મારા પાસે ટાઈમ નહીં વાળવાનો.
અલા શેમ ટાઈમ નહીં? તમે કહેતા હતા એટલે જ મેં તો ડૂસો બદલ્યો.
એટલે મારે કંકુતરી ગામમાં તે વળઘોરું અત્યારે જવું હોય,
એ બધી કંકુતરીઓ પડી વેલા, હું અત્યારે ચાલુ કરું છું બોર.
પણ ઈકન જ્યાં વગર ચાલે એવું નહીં મારે.
અલ્યા તમારે પાણી વાળવું પડશે આજે.
એટલે જો મારી વાત વાપરો થાય, હું મારા ભાઈબંધનો છોકરો પરણા એટલે જ્યાં વગર ચાલે.
વાત સાચી બધી તમારી, પણ તમે દોમાં બે કરીને જતા રહો, તમે તારા ઘણી વાર છેડી આવતા રહેજો.
એક કામ કરું, જો બે દોમાં કરી દઉં અને તમે પોણી ડાયરેક્ટ છોડી મેલજો, એટલે હું હેતા મેં તો ગમે તે કોકને મોકલી દઉં.
હા, એ ગમે તે તમે કરો, પણ જો પછી આજે વારો જતો રહ્યો ને તો પછી અઠવાડિયે આવશે, પછી કહેતા ના કે હું કઈ ગયું ના આલ્યું.
પણ પેલી બાજરી હુકાય, હું તમને હમણાં તો કીધું તું, શું કરવાનું પછી મારે?
એટલે તો તમારે પાણી આલવા માટે આ ડૂસો બદલી તમારે કીધું.
જો મારી વાત વાપરો, તમે પોણી છોડી દેજો, હું હેતા મેં તો ગમે તે કોકને મોકલી દઉં.
હારો હડો, ખેતરમાં મોકલી દેજો પછી.
આમ આ પેલા બધા ડૂચા હરખા કરે, પણ પોણી બધું હેતમ પૂરું નહીં આવતું.
આ તો ડૂચો હરખો કરી દીધો છે, તમારે ત્યાં શેઠે જોઈ લેજો.
એ રે હું શેઠાવાળો ડૂચો જોઈ લઉં હેડો. હો,
પછી કહેતા ના કહે પછી નેકળા છે.
હા પેલો હેતામાં જ પાવડો પડ્યો પા જોજો હો, તમે એકાદું દોમું વારી આવજો.
આ થોડું સોન લેતા જો, ત્યાં ડોકમાં નાખજો, છો આડું બાડું તૂટ્યું હોય ને તો નેકળા ના પાણી.
એ તો વાંધો નહીં, મારે પેલો હે પથરી દો એના અંગાત હું સોણ મોકલાય તો તમે નખાવડી જજો.
હાર દોડો.
એ હા,
ડૂસો કમ્પ્લીટ થઈ ગયો છે, મને હવે ચાલુ કરવા દે.
અલ્યા તારી આ જેઠાલાલે અત્યારે પોણી વાળો ગોઠવ્યો અને મારે પેલા કાળિયા બોડાને કહેવા જવાનું, હેતામાં એક બાજુ પોણીનું કોઈ યાર, પણ મારા આવું પેલા કાળિયા બોડાને કીધા વગર ચાલે એવું હ નહીં. એટલે એક કામ કરું, હેતામાં ભેળા જ ભેળાય પણ પેલા કાળિયા બોડાનું ભેળાવું છે ના, બધો મારા પ્લાનની પથારી ફરી જશે. એટલે મને પેલા કાળિયા બોડાને કહેવા જવા દે.
કરવાના ધંધા ચાલુ કરે એવું દુકાનો વાળા. આ કેટલો ભાવ વધારી દીધા. આ ડબલું પેલા ચારસો રૂપિયામાં કૂટાતું, અત્યારે આઠસો રૂપિયા મારે આલવા પડું. આ ખોટનો ભાવે વધારી દીધો. ચા પચાસ રૂપિયા મળતી ને જગ્યાએ એસી રૂપિયા થઈ છે. હવે હું કરું, પૈસા ઓછા લઈને ગયો તો કોક તો કરવું પડે કે ખાવા માટે. કશું વાંધો નહીં, ઘેર જવા દે મને.
કાળિયા બોડા બજારમાં તો ગયો છે, પણ મને જવા દે, હારા જ રસ્તા થઈને જવા દે, એટલે એટલે મને હોમો મળે ને તો વાત થઈ જાય. અલ્યા તારી કાળિયા બોડા દેખાય તો છે મને, જવા દે આજ તો. એટલે કાળજી છો જ્યાં આ બધું લઈ આવે દે.
બજારમાં ગયો તો આ ખોટ ચા અને આ તેલનું ડબલું ને દેખાતું નહીં તમને?
આ તમે બજારમાં ફરો, ઘેર તો બધો અનાજ થઈ ગયો.
શું થયું?
લા નાથુજી, આ ઘેર તમારા ઘેર એંડા પડ્યા કે નહીં પડ્યા?
શું થયું નાથુજી? ઈંડા તો પડે આવું.
એરિયા રહ્યા ને એમાં બધા ભેળી ભેળી વ્યાપાર કર્યો.
હું કપ્પા મારો.
એટલે હું મારી હોશે જોયું.
અરે મારો ભાઈ, હું આ રીતે ઓળખું, મને પૂછ્યા કદી પોણી ના પીએ તો આવું બોલું કરે.
એટલે પણ મારી વાત વાપરો, તમારે ના માનાતું હોય ને તો તમે ઈવન એમ કહેજો કે તારે પૈસાની જરૂર હ, તો ખબર પડી જાય કે એને જરૂર નહીં હોય ને તો ખબર પડી જાય કે આપણા ઈંડા વેચે, એટલે ખબર નહીં પડે તમારે.
એને પૈસાની જરૂર હોય તો મારા પાસે માગે ના, આવું કામ ચો કરે રહ્યો?
તમારે હું કીધું ને એવું કહેજો એટલે ખબર પડી જાય તમારે મારી વાતની આખી.
હા, એ તો હું ઘેર જઈને પૂછ્યો.
હા.
આ ભૂપત મને એમ કહે કે તારો ભાઈ એંડા ચોરી વેચે. હવે મારા મારા ભાઈના ઉપર મને વિશ્વાસ ના હોય કે ભાઈ એંડા ચોરક ના ચોરે. હું આ રીતે મારા ભાઈને ઓળખું. આ બધા તો કીધે જાય, મને ઘેર જવા દે. હાશ, થાક લાગ્યો, મેલવા દે હોય. નાથુજી તો છે
આયો. કેટલી વાર કરી ભાઈ, કેટલી વાર કરી તમે?
શું કરું, બજારમાં ટ્રાફિક કેટલું હતું?
શાકભાજી તો કોઈક લાયા છો કે નહીં?
ઓવે બધું લાવ્યો, શાકભાજી લાવ્યો, ખોચા લાવ્યો, આ તેલનું ડબલું લાવ્યો, આપણે ખાવાનું.
કઈ તેલ લાયા ભાઈ? અરે બરોબર તો
અને હું કહેતો હતો, બેસે પાણી કીધું પાઈ દે, ચાર બાર નાખી દે, આ ઘરમાં મેલ્યા હતા.
હા, બેસે તો પાઈ છે. હા ભાઈ ભાઈ મેલ લઉં.
અને એટલા ઢગલો બગલો ફેંકી દીધો હોય. આ ભૂપત કહેતો હતો વાત સાચી તો નહીં હોય. આ નાથુજી બહાર આવજો.
હા કાળુ ભાઈ, આપણા ઘરમાં જેવડા જેવડા આવડા આવડા ઉદેડા છે, તેલનું ડબલું હરખું મેલ્યું તાને પેટીમાં.
ઓ તારી, હવે તો લીલા ઉંદેડા ફેંદે આવું.
શું કીધું કાળુભાઈ?
કશું નહીં, કશું નહીં. આ હવાઈ ઢગલો તો એનો છે ફેંદાઈ ગયો.
એ તો કૂતરો ભેજ્યો છે.
હું તો બેસ્યો હતો પાછળ.
કેમ આખો દાડો ઘેર રહે ને એંડાની હની રાખી શકતા?
હું તો કોઈ આખો દાડો ઓલા માટે કોઈ નર્વો છું તે ઓર રાખું.
કેમ ઘેર રહે તો વાતો રાખવી જ પડે કે
હવે તમે મારા પર તપશો નહીં. હું જેટલું કામ કરું છું તમે મારા પર ઉના ઉનારો છો. પેલા હેતરમાં તે દાડે એંડા ગોદવાના હતા તે તમે કોમ વતન જતા હતા, ભાઈ આટલું પાડીઓ કરજો કરજો, અને બધા નાહી જતો આ લેવા ના લેવા કે હું આવું છું.
કે અમે કોમ નહીં કરતા, તમે એકલા જ કરો. અમે કોમ તો કરીએ,
તડકો તો અમારું પેલી થાય છે કે
તે કોમ તો હરખું કરીએ, તમે કરો ને હું કરું,
પણ તમારે કોમ અમારે કોમમાં ફેર છે.
પણ જે કોમ આપ્યું હોય તો પૂરું કરવું પડે તારે આપી રીતે.
જેટલું બોલે છે મારો ભાઈ, જેટલું બોલે છે કદી ના બોલતો, પણ જો કે હવે જેટલું બોલે છે કોમ તો અમે કરીએ છીએ.
કોમ કરતા હતા ઢગલો વેરાણો ના પડે હોય.
કોઈ આખો દાડો ઓરાજી લઈ બેહી રહ્યો અમે.
આ મને એવું લાગે કે તમે જ ઈંડા વેચી ખાધા હું
બસ તમે અમારા પર ચડી બેહો.
તો આ ઈંડાનો ઢગલો આનો વેરાણો
હવે ભલા જ હું તો કોઈ આખો દાડો એંડા પર જાઉં હેર હેર કરું.
એ ઈંડાની વાર રાખવી પડે, આખો દાડો ઘેર નહીં રહેતા.
અરે આ ગાડિયા ઓ જો
હા, આ ઈંડાનો ઢગલો વેરાઈ ગયો. મને એવું લાગે કે અરે ચોરી કરું
એટલે વેરાઈ ગયું, એ લોકો નાથુજી ચોરી કરી વાત કરે.
કે ઈંડા જ્યાં છો તો ઢગલો હવારે હતો.
હે અને નાથુજી હા
ભરતજી, આ હું આખો દાડો કોઈ ઓલા માટે નર્વો છું?
ના વાત સાચી છે.
મારા હેતરમાં કામ જેટલું બધું હોય, મારે બધું મારે હેતરનું ને બધું મારે જ કામ કરવાનું હોય ઘરનું.
હવે
અને ઓન તો ભાઈ ઉભા ગોથરે કામ જેનું ક્યાંક કામ કરી અને કે ભાઈ હું આવું છું એમ કઈ અડી નીકળે.
હા કાવડી આવું ના ચાલો વાત કરો હતી.
પણ એ નહીં, ઘરના આગળ ઢગલો હોય અને એ ઢગલામાં ઈંડા જતા રહે તો ઘરના જ લીધા હોય ને.
હા હા એટલે એવું થોડું હોય નાથુજી કાળુજી વાત કરવા હતી એટલે કોઈક બીજો લઈ ગયો હોય થોડું કઈ નાથુજી લઈ જાય વાત કરી હતી.
ભરતજી, આખો દાડો કામ ભૂલ હું કરું છું અને મારા ઉપર જ તપે તપેલા જ રે.
હા હા વાત સાચી છે. નાથુજી લાખ રૂપિયાનો માણસ છે ગાડી, હું વાત કરી યાર તું.
હું ત્યાં કોઈ હું પચાસ હજારનો માણસ છું?
હા એવું નહીં કીધું તો બધા હજારનો માણસ છે, પણ નાથુજી જેવો કોઈ માણસ નહીં વાત કરે. તું ભાઈ ઉપર તો થોડો વિશ્વાસ કર ભલા આદમી.
અને ભાઈ કદી દગો કરાય યાર, હું વાત કરું?
ના કરે યાર વાત કરે હતી. અને તાર બેન મોટો કોણ કે પેલા?
મોટો હું હું વ્યવહાર હું કરું હું કરું
હા તો વ્યવહાર કોણ કરે કે? હા તાર પછી હા એટલે વાત સાચી પણ મોટો કરે સારું રે વાત કરું વાત કરું પેલા આદમી.
એવું કોઈ ના હોય, જેને વ્યવહાર તો કરે
હા
ભરતજી, હું કહું આ જણાન વ્યવહાર આલ્યો ને એમાં તમારો ડખો થાય છે.
હા ના વાત સાચી છે.
હા
તે જુદો કરી દે વ્યવહાર. હું શું કહું મારા ઉપર રાખો બધો
કશો વાંધો નહીં, જુદું હળદા ને ભરતજી, તમે જુદું રેટ પાટલા પર આવો.
હા એટલે એના કરતી લાખ લાકડી એક પુરાના બોડું ફોડી નાખો એટલે હમ તો નોખું અલગ વાત કરે તાન.
ના એવું નહીં, તમે હો તો ઠીક રહેશે, તમે હો તો ઠીક રહે, બીજા
હા ના જો
ભાગલા ભાગલા જ પાડી દે. આવું અમારે ભેગું રાખવું જ નહીં, ભાગલા જ પાડો.
કશો વાંધો નહીં કાળો, કશો વાંધો નહીં. કોઈ જુદું હોય તો હું કોઈ મને રોટલા નહીં આવડે એવું વાત ના કરતો.
મારી અરે મારી મારા તો ભાઈ જો નાથુજી, મારા ટાઈમ નહીં.
કશું વાંધો નહીં, ભાગ જ પાડો. આવું તમે ભાગ પાડ્યા જો બોલો પેલા.
આ ગામમાં પેલા અભિજીત છોકરાનું વરઘોડું ચાલુ થયું છે, એટલે હું હેડ્યો વરઘોડામાં. તમે ભાગ પાડો, લડો મરો.
કશો વાંધો નહીં, તમે ત્યાં છો.
હા, હું હેડ્યો વરઘોડામાં.
અમે ભાગલા તો પાડી દઈશું, અમે તો ગમે તે કરશું. આજ ભાગલા કાળું ફાઇનલ ઓ રાખજે તાને.
એક કામ કરો, હું પેલા જેઠાલાલ બોલાવ જાઉં અને આજ ભાગ પાડી જ દે,
કશો વાંધો નહીં, પાડી દે એંડાના હેતરના અને પેલો કુવો નેતાળો મજારો નહીં એ.
બધાના ભાગ પાડી દે, જે ભાગમાં આવતું હશે ને એના બધા ભાગ પાડી દે.
હા બધો. અને પેલું ઘર છે ને એકલા એક એ એનો ભાગ પડશે.
હા, અડધું અડધું કરી દઈશું, અડધું અડધું.
હા એ ભાગ તો વાળવો જ પડશે.
હા, તમે વાંકણ જ રહો, હું જેઠાલાલને બોલી આવું.
કશો વાંધો નહીં સાહેબ. હેઠ મારો વર્ષો જો કે આ જેનો છે ને એ જ વિચિત્ર હોય બધી જગ્યાએ. આપણે જોઈ લીધું, આ જેનો માણસ હોય ને એ જ એવો હોય, મોટો તો ભોળો જ હોય બાપડો. મારા વર્ષા કેટલું આમ તોફાન કરી રહ્યા છે. કશો વાંધો નહીં ભાઈ, શું તો ભાગલા તો પાડવાના છે. કશો વાંધો નહીં, હેડો જુદા તો રસિક. હા રોડો,
એટલે કાળુજી હું હતું, તમે તો મને ઘેર સાય ના પીવા દીધી ને ભલા આદમી લઈને હેડે આવ્યા છો.
તમે મારા ઘેર હેડો, હું તમને કહું.
એટલે ઘેર જઈને હું પણ અત્યારે તો કે
અરે અમારે બે ભાઈઓ હજી ભાગલા પાડવાના એટલે તમે લઈ લીધા હું.
એટલે તમારે તો જબર રાગ હતો ને તમારા આના ભાગલા પાડવા છે.
લેડા ઘેર હેડો તો હું કહું તમને.
આ મારો વર્ષો નહીં કે લે હેડજે ઘેર. હું હતું નાથુજી,
હવે ભાગલા જ પાડવાના, અહીં કોઈ હોભળવું જ નહીં કોઈનું.
સમ ભાગલા પાડવા છે મારા વર્ષે બે બે જણા ભાગલા પાડવા છે, ભાગલા પાડવા છે કરે તો છો.
ના
એ જેઠાલાલ, હવે અરે રે ને એંડા ચોરવા માંડ્યા એટલે મારે ભાગ જ પાડવા આવું.
હવે ઈંડા તો આ પડ્યા ચોકન ચોરી કાઢ્યા છે.
અરે હવારે ઢગલો છેવડો હતો ને અત્યારે અડધો ઢગલો થઈ ગયો.
જેઠાલાલ, હું છે વાતમાં?
આ મારા વર્ષે બે જણા લડે છે કે ભાગ પાડવા છે.
તો હાલે હાલ હું વાત છે? આ એરંડા એરંડા હું કરો આ બધું?
આ કે એરંડા નાથુજી લઈ ગયા છે.
હું નથુજી એરંડા લઈ જાઉં?
હા
અરે એને ઘેર આવ્યું, આ ઢગલો હવારે હતો તે એને જ્યાં તો પછી એને જ લઈ જા.
અલે આ નથુજી એરંડા કદી ના લે. એરંડા તો પેલા ભરત દારૂ રે નહીં, એરા ડોલ ભરીને એરંડા મારા ઘેર આયા હતા.
ના,
અરે મને કહે લે વીસ રૂપિયા આલો ને એરંડા લે, તે હું ના લીધા તે પછી જાઓ આમ ગમો. તમે ખોટો નથુજી ઉપર આરોપ નાખો.
ના, હવે મારે હોભળવું જ નહીં. તમે આ છો ભલા આયા, પણ હવે જુદું એટલે જુદું. મારે આબરૂ નું હું
વાત સાચી છે તમારી, પણ અમે તમે આ પેલા દારૂડિયાને શું કહેશો કયો? હવે આ રસ્તા વચ્ચે તમે ઢગલો કરી મેળો છો ઓગણામાં, આ કઢાઈ દેતા હતા, વરસાદ ને બરસાદ આવે છે, ખબર નહીં પડતી.
એ દારૂ તો બરોબર. આ પણ મને પેલો ભૂપતે કહેતો હતો કે નાથુજી એંડા ચોરીને દુકાન વેચું છે.
અલ્યા ભૂપત રહ્યો ને એના ભાઈના ભેગું બેસતો નહીં તો તમાન બેવાન સાથે ભેગા બેહવા દે છે, ખબર પડે છે કે નહીં પડતી? કદી જિંદગીમાં એના ભાઈ પાણ બેઠેલો ભાળે છો તમે?
ના,
અલ્યા ભૂપત ભૂપત ના અને આ ભરતજી તમારો બેનો રાગ જોવા જોયે નહીં જવા તો એક આ બધું લડાવે તમારા પેલો એ કરું છું. તમે મતતા નહીં તમે બે જણા.
હવે મારે કશું હોભળવું જ નહીં. હું લાવું દોયડી એ બધું મને જુદું કરી આલો. ઉભા રહો તમે,
જેઠાલાલ, આ મોનું એમ નહીં, આ તો રોજ કાયમ ઝઘડા જ રહેવાના. એના કરતા તાને હેડો ઓન ભાગ.
મારા ઝઘડાનું મૂળ કાઢિયાલા જાવ, ગમે તે કરો.
પાડ દેવા.
લે આયા તો તે લેડો હેતરમાં.
કશો વાંધો નહીં, તમારે ઝઘડાનું મૂળ તો કાઢી જ નાખું છે. આજ તો તમારા ભાગ તો પાડેલો જ છે.
બસ જુદું એ જુદું.
મારી વાત
પાડી દો ને, ભાગ પાડી દે એટલે જફા મારી જતી રે બધી.
મારા સિત્તેર વર્ષે ઓછામાં મળતું નથી એ વાત થઈ.
વાત સાચી તમારી. આ તમારા ઘરના બે બા બે બાયણો છે ને, તો આગળનો ખંડ તમે રાખો અને પાછળનો ખંડ તમે રાખો,
બે બાયણો છે, કશો વાંધો નહીં, આપણા મંજૂર છે.
બરોબર?
બરોબર,
તમારે ત્રણ ખેતર છે ને, તો એક ખેતર તમે રાખો અને એક ખેતર તમે રાખો, અને એક ખેતર છે ને એનો આપણે વચ્ચે વચ્ચે આપણે દોયડી નાખીને અને ભાગ પાડી દઈએ.
વાહ
કશો વાંધો નહીં. બે પાડી આવશે, બે પાડે, પણ આપણે લેવું એટલે લેવું,
પછી જો હું માપ્યાલો ને એમાં પછી આગુ પાછું તમે ના કરતા, જીવનમાં કોઈ દાડો લડતા નહીં.
હા હેડો.
કદી ના લડીએ.
પછી એમ ના કહેતા કે મારે ઓછું આવી વધારે આવી એવું.
કશો વાંધો નહીં. લેડો હડો હેતરમાં હડો.
શું કીધું? લેવડા તાર ખેતરમાં
જેઠાલાલ ઉભા રહો. આ લેબડો રે બજારો તો કરવો કયો?
એ તો કાપી નાખીને વેચી મારવાનો, જે પૈસા આવે એ ભાગે ભાગે લઈ લેવાના.
કશો વાંધો નહીં, એ મંજૂર છે આપડે.
સારું. અને આ ખોટી લોકોની વાતોમાં આવતા ના. હડો.
અને મારી વાત સાંભળો, આ તો ભલે મેં કીધું લેબડો કાપવાનું, પણ આ તો ના કાપવાનું તો સારું. પોત માણસ આવીને બેહે ને તો સોયલો કેટલો થાય.
પણ ઓને જોઈ જવાતું નહીં. જુઓ કે કેટલું લોકોનું હફળા છે, મારી ઓછામાં ધૂળ નાખી સિત્તેર વર્ષે.
અમે આગળ ઈવોના લેબડા છે પાછળ તમારા લેબડા છે, તમારો શું વાંધો છે?
ચાલશે તો બરોબર.
હા લે હડો તાર આપણો.
લેડો હેતરમાં હેડજો.
આ તો ઉનાળામાં ગરમી પડે ને એટલે ખબર પડે.
આ જુઓ કે તાપ તાપ તો થઈ જ ગયો છું.
તાણ પછી લેડો હરી ખેતર છે ને તમારું,
લેડો.
આર્ય જ આર્ય જ.
લાવડો આ બાજુ.
જાડો
જો નથુજી, આ બાજુ એટલું છે ને આ બાજુ એટલું છે, બરોબર?
બોલો. આ બાજુ એટલું હરખું જ છે.
આ વચ્ચે વચ્ચે વાયકન કુંડ ગાળી દઈએ આપણે.
બરોબર. હા ગાલ દો.
લ્યો બેનભાઈ, પેલી બાજુ જો કાળુજી બે જણા.
લાવ હડો. જો કમ્પ્લીટ છે હો.
આ તરાર ધણી કરે એ જ ખરું, હરખું કરે એ જ કરે.
લા આ બાજુ હડો બિહારો.
લાવ.
જેઠાલાલ કમ્પ્લીટ છે ને? જોજે દોઢું ના આવે ને કે લડાશી પાછા.
લે સીધું કરા, સીધું.
હા ઠોકો કાઢું છે. બસ બરોબર છે ને?
બસ બસ, એટલા બિહારી ગોટા, બિહારી ગોટા એટલા
હા
બસ. ચોકાઈ ગયું બધું કમ્પ્લીટ?
હા કમ્પ્લીટ થઈ ગયું.
હા, આ બાજુ હડો. જોઈ લો નથુજી, આ વચ્ચે વચ દોયડી નાસી દીધી છે.
હા
હવે વચ્ચે વચ દોયડીના માપો માપ તમે શેઠો બનાવી દેજો,
હા હા, તમે સારું કહ્યું, શેઠો બનાવી જ દઈએ હવે.
બરોબર?
બરોબર.
અમુક વાતો જ નહીં કે કાળુજી,
ના કશું વાંધો નહીં મને,
આ તો શેઠો બનાવી દેજો એટલે તમારે ઠેઠ સુધી સારું થઈ જા. અને અમે લડાતા ના
કશું વાંધો નહીં. ના ના હવે નહીં લડાઈએ.
લડાતા ના અમુક.
લડો.
હડો હડો.
હળો.
હા મારું આર કે iyasara. હા વાહ રાજા ખોડલવાળા.